શહેરના બાજવાડાની શેઠશેરીમાં આવેલા મકાનની છતનો ભાગ ધરાશાયી થવાના કારણે બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બંનેને ફાયર લાશ્કરો દ્વારા રેસ્ક્યુ કરીને દવાખાને સારવાર અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. વડોદરા શહેરના બાજવાડા વિસ્તારમાં આવેલા શેઠ શેરીમાં આશરે સાહીઠ વર્ષથી વધુ જૂના મકાનની છત ધરાશાયી થતા ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને કાટમાળમાં ફસાયેલા મહિલા સહિત બે વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા હતા. આ મામલાની વધુ તપાસ માટે નિર્ભયતા શાખાને જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ઘર માલિક જીતેન્દ્ર પંચાલે જણાવ્યું કે અચાનક જ મકાન પડી ગયું હતું. તેમાં મારી પત્ની અને મારી દિવ્યાંગ દીકરી બે ફસાયા હતા. હું તે સમયે મારી દુકાનમાં હતો. ઘટના થઈ કે તુરંત હું દોડી આવ્યો હતો. હમણાં સુધી મારા પત્ની રેસ્ક્યુ કરીને મોટા દવાખાને લઈ જવામાં આવ્યા છે. આ મકાન સાહીઠ વર્ષ જૂનું છે. આગળ ભાડુઆ છે. નીચે સ્ટીલના અક્ષરો બનાવવા માટેનું કારખાનું ચાલે છે. પાડોશીના કહ્યા મુજબ ઘરમાં મહિલા અને તેમની દિવ્યાંગ દીકરી હાજર હતા. મહિલા રસોડાના ભાગે હતા અને તેમની દીકરી પાછળના ભાગમાં હતા. મહિલાને માથાના ભાગે વાગ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા બંનેને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. ઘરમાં કુલ ત્રણ લોકો રહેતા હતા. નીચે અક્ષર બનાવવાનું કારખાનું ચાલે છે.